કેમ છો મિત્રો? Jimms kitchen માં તમારું સ્વાગત છે. લીંબુનું અથાણું મેં અહીંયા બનાવ્યું છે, જે ચટાકેદાર અને એકદમ ખાટું મીઠું છે. તો આ અથાણાને બનાવવા માટે મારો વિડીયો ફૂલ જોજો, ખૂબ જ સરસ બને છે. અહીંયા મેં 500 ગ્રામ જેટલા લીંબુ લીધેલા છે. લીંબુને વચ્ચેથી સરસ મજાના કટ કરી લીધા છે અને ગેસની ફ્લેમ ઉપર મૂકી અને 15એક મિનિટ સુધી ચડવા દેવાના છે. 15 મિનિટ સુધી ચડશે એટલે પાણી છૂટું પડે એટલે હળદર અને મીઠું આપણે ઉમેરવાનું છે. એટલે હવે સરસ મજાનો રસ છૂટો પડી ગયો છે, એટલે 3થી 4 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે, જેથી કરી કલર ખૂબ જ સરસ લાગે. 500 ગ્રામ લીંબુ હોય તો આપણે 5થી 6 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. ખાંડનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. તો તૈયાર છે આપણું સરસ મજાનું ખાટું મીઠું અથાણું. પાણી છૂટું પડે ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. આ અથાણું તમે એક મહિના સુધી ખાઈ શકો છો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.